Palitana પોલીસ બની દેવદૂત. હાલ વ્યાજખોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. કોઈના મકાન પડાવી લે છે તો કોઈના ઘરેણાં અને કોઈની જિંદગી પણ લઈ લે છે. ત્યારે આવો જ એક કિસ્સો પાલીતાણાના મોટી પાણીયાળી ગામેથી સામે આવી રહ્યો છે. પરંતુ આ કિસ્સામાં પાલીતાણા પોલીસની સરાહનીય કામગીરી અને એક દીકરીની પોતાના પરિવાર અને પિતાને બચાવવા માટેની લાગણી અને વેદના દેખાઈ આવી છે. વાત કંઈક એવી છે કે મોટી પાણીયાળી ગામનો એક પરિવાર વ્યાજખોરોના ત્રાસથી પીડાઈ રહ્યો હતો. ત્યાં પરિવારની દીકરી પોતાના પરિવાર અને પિતાનો જીવ બચાવવા અને વ્યાજના ચક્રવ્યૂહમાંથી બચાવવા માટે પોતાની કિડની વેચવા તૈયાર થઈ ગઈ હતી. દીકરીની આ લાગણી અને વેદના જોઈ પાલીતાણા પોલીસ પણ ભાવુક થઈ ગઈ હતી. ત્યારબાદ સમગ્ર ઘટના મામલે પરિવાર દ્વારા પોલીસને જાણ કરાતા Palitana rural PI RD Rabari સાહેબ તેમજ ડીવાયએસપી મિહિર બારૈયા સાહેબ અને સમગ્ર પાલીતાણા રૂરલ પોલીસ સ્ટાફ સરાહનીય કામગીરી કરતા માત્ર ગણતરીના દિવસોમાં સમગ્ર કેસને ઉકેલી પરિવારને વ્યાજખોરના ચંગુલમાંથી છોડાવ્યો અને પરિવારના દાગીના પરત અપાવ્યા હતા. હાલ રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવાર હોય અને પાલીતાણા પોલીસ પોતે દેવદૂત બની તે એક હાથે ભાઈ બની અને દીકરીને બચાવી, જ્યારે બીજા હાથે કૃષ્ણની જેમ દાગીના પાછા અપાવી પરિવારને વ્યાજખોરના ચંગુલમાંથી છોડાવ્યો. જાણીએ વધુ વિગત પાલીતાણા ડીવાયએસપી મિહિરભાઈ બારૈયા સાહેબ પાસેથી.
સાહેબ, શું કહેશો, જે દીકરી છે તે કિડની વેચીને જે વ્યાજખોરોના ત્રાસની જે ઘટના સામે આવી, 25 દિવસમાં પોલીસે એક્શન લઈ અને જેલ હવાલે કરી હાથ પર, શું કહેવું?
ભાવનગર રેન્જના મહેરબાન આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા ભાવનગર જિલ્લા પોલીસ વડા શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબના માર્ગદર્શન તેમજ સૂચના હેઠળ તેઓ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધમાં ઝુંબેશ ચલાવી વ્યાજખોરો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરી અને જે વ્યક્તિઓ વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાયા છે તેઓને મુક્ત કરવા માટેની અમને સૂચના આપવામાં આવી હતી. તે સૂચનાને અનુસંધાને પાલીતાણા પોલીસ જે છે એ સતર્ક હતી અને આ બાબતે કામગીરી કરવા માટે કટિબદ્ધ હતી. તે અરસામાં 16/7/2025ના રોજ એક ફરિયાદી કે જેમનું નામ છે મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા, કે જેઓ હીરા ઘસવાનો ધંધો કરે છે અને મોટી પાણીયાળી પાલીતાણા તાલુકામાં રહે છે. તેઓ અમને રજૂઆત કરવા માટે આવ્યા કે સર, હું ઘણા સમયથી આ રીતે એક વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાયો છું અને એક વ્યક્તિ છે કે જેને ત્યાં વ્યાજ ભરવાના કારણે મેં ઘરેણાં છે એમને ગીરવે મૂક્યા છે અને મારા ઘરેણાં જે ગીરવે મૂક્યા છે એની કિંમત 3 લાખ રૂપિયા છે, પરંતુ તે મારી પાસેથી 4.5 લાખ રૂપિયા જેવી માતબર રકમ માંગે છે. આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને પોલીસ દ્વારા તેમને પોલીસ ફરિયાદ કરવા માટે સમજાવવામાં આવ્યા, જેથી કરી અને અરજદાર મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા તૈયાર થઈ ગયા ફરિયાદ કરવા માટે અને તેઓએ જેમભા કાળુભા વાળા કે જેઓ મોટી પાણીયાળી ગામે રહે છે તેમના વિરુદ્ધમાં વ્યાજખોરો બાબતની એક ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી હતી. સદરુ ફરિયાદની ગંભીરતાને ધ્યાને રાખી પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ રબારી દ્વારા આ આરોપી પાસેથી જે એમના ઘરેણાં હતા, જેની કુલ કિંમત 2,82,300 રૂપિયાની થાય છે, તે તમામે તમામ ઘરેણાં છે રિકવર કરવામાં આવ્યા અને આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યો હતો. આ બાબતે ઘરેણાં જે હસ્તગત કર્યા બાદ તેને મુદ્દામાલ જે છે છોડાવવા માટે નામદાર કોર્ટમાંથી પણ ઓર્ડર મેળવી લેવામાં આવ્યો. ગઈકાલે અમારી પાસે નામદાર કોર્ટમાંથી ઘરેણાં છોડવાનો ઓર્ડર આવ્યો. ત્યારબાદ આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અમે આજે અરજદાર છે મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા, તેઓને 2,82,300 રૂપિયાના જે ઘરેણાં છે એ અમે પરત કરીએ છીએ. આ બનાવની બીજી વિગત જોઈએ તો અરજદાર મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા કે જેઓનો જે દીકરો છે એ દીકરાને બાળપણથી જ ડાયાબિટીસની બીમારી છે. એ બીમારીના દવાના સંદર્ભે, લેબોરેટરીના ખર્ચાના સંદર્ભે એમને પૈસાની ખૂબ જ જરૂર હતી, જેથી કરીને તેઓ વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાયા હતા. પરંતુ વ્યાજ ન આપી શકવાના લીધે તેમની દીકરી છે તે પણ ખૂબ જ ભાવુક થઈ ગઈ હતી અને દીકરીએ પણ એક ટાઈમે એના પિતાને એવું ઓફર કરી હતી કે એવું હોય તો મારી કિડની વેચી કાઢો, પણ આ વ્યાજખોરો જે રોજ વારંવાર આપણી પાસેથી વ્યાજની માંગણી કરે છે તો એને આપણે વ્યાજ ચૂકતી કરીએ. આ બનાવ ખૂબ જ ગંભીર હતો, જેની અમે ગંભીરતાથી નોંધ લઈ અને અમે એક કટિબદ્ધતા બતાવી કે આ દીકરીને અમે ગમે તે રીતે ઘરેણાં પાછા આપીશું, જેથી કરી અને પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ રબારી અને તેમની ટીમ સાથે સંયુક્ત મળીને આ જે 2,82,300 રૂપિયાના ઘરેણાં છે એ અમે એમના પરિવારને સુપરત કરીએ છીએ અને વધુમાં આગળની જે કાર્યવાહી છે અને તપાસ છે એ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ રબારી દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
સાહેબ, આ કેટલા સમય પહેલાં કેસ દાખલ કરવામાં આવ્યો, કેટલા દિવસમાં આનો ઉલ્લેખ કહી શકાય કે કેસ છે તે એનો ઉકેલ કરવામાં આવ્યો છે?
આખી જે વ્યાજની ઘટના છે એ 1/6/2020ના, એટલે કે આજથી લગભગ 5એક વર્ષ પહેલાં એમને વ્યાજે પૈસા લીધા હતા, ત્યારથી વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાયા હતા અને છેલ્લા 3 વર્ષથી એમને ઘરેણાં છે ગીરવે મૂક્યા હતા. પરંતુ ગઈ 16/7/2025ના રોજ અરજદાર દ્વારા અમારો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેના આધારે 17 તારીખે ફરિયાદ દાખલ કરી અને ગઈકાલના રોજ અમે જે ઘરેણાં છે એ અમે પરત મેળવી લીધેલ છે.
Okay sir. Ready? બેટા, તમારું નામ?
વાઘેલા સુમલ મગનભાઈ, ગામ મોટી પાણીયાળી.
સિમરન, શું ઘટના બની હતી? માતા પિતા સાથે પોલીસ સ્ટેશને પહોંચ્યા છો, ઘરેણા પરત મળ્યા છે, શું કહેશો?
મારા ભાઈ બીમાર હતો એટલા માટે મારા પપ્પાએ અમારા ગામના જેમાભાઈ પાસેથી વ્યાજે પૈસા લીધા હતા. એ મારા પપ્પા વ્યાજ ભરતા જ તે પછી આગળ જતા ન ચૂકવી શક્યા એટલે મારા મમ્મીના ઘરેણાં ગીરવી મૂક્યા એની પાસે.
પછી મારા પપ્પાએ નહોતું થાય એમ એટલા માટે એ જેમાભાઈ પાસે ગયા અને એને કીધું કે મારી પાસે હવે પૈસા થાય એમ નથી, આપણે જેમ બને એમ આગળ પતાવી દઈએ એમ. એટલે એ જેમાભાઈએ ના પાડી કે નહીં, અને વ્યાજ તો વધુ માંગ્યો, 1.5 લાખ રૂપિયા વધુ માંગ્યા. એટલા માટે મેં મારા પપ્પાને કીધું કે પપ્પા બહુ ભીખ કરતા હોય તો મારી કિડની વેચીને આપણે એના પૈસા આપી દઈએ અને મારા મમ્મીના ઘરેણાં પાછા લઈ આવી.
બેટા, પરિવારની સ્થિતિ કેવી હતી ત્યારે?
સ્થિતિ
ગુજરાન કઈ રીતના ચાલતી હતી?
બસ અમે ત્રણ બહેનો છીએ, અમે ભણતા અને મારા પપ્પા એકલા કામે જતા એટલે એ ન પોગી રહેતા. એટલા માટે એમણે વ્યાજે પૈસા લઈને મારા ભાઈને દવાખાનાનું ને એવું બધું કર્યું. ઘરનું ગુજરાન એ રીતના ચાલુ.
બેટા, તને પોલીસની કામગીરી આ સમગ્ર મામલામાં કેવી લાગી? પોલીસે તમારી હારે કેવી રીતે તાત્કાલિક આવીને તમારા ઘરેણાં છોડાયા? તમને સમગ્ર પોલીસ ઉપર કેવો ગર્વ મહેસૂસ થાય છે?
ગર્વ છે, કેમ કે એમણે અમારી રજૂઆત, અમે રજૂઆત જે ફરિયાદ નોંધાવી હતી એમણે તરત હાથ ધરી અને અમારા ઘરેણાં અમને પરત પાછા અપાવ્યા છે.
આગળ આપણા દેશમાં કોઈ હારે આવો બનાવ ના બને તેના માટે શું સંદેશ લોકોને આપશો?
એમ જ કે આત્મહત્યા કરવો એ પણ એક ગુનો જ કહેવાય છે, એટલા માટે આત્મહત્યા ના કરવી અને પોલીસની મદદ લ્યો.
શું છે રોલ?
તમારું નામ?
મારું નામ મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા, મોટી પાણીયાળી.
મગનભાઈ, શું ઘટના બની હતી, કયા પ્રકારની ઘટના હતી, પોલીસનો સંપર્ક કઈ રીતના સાધ્યો અને હવે તમને આ વસ્તુ મળી, શું કહેશો?
મારે સાહેબ કોરોના કાળ 2020 દરમિયાન મારા છોકરાને ડાયાબિટીસની તકલીફ હતી. એમને મેં દવાખાને દાખલ કર્યો. એ પછી મારા દવાખાનું થોડુંક મોટું આવ્યું એટલે મેં મારા ગામના જમભાવાળા કનેથી પૈસા 1.5 લાખ રૂપિયા લીધા અને એમણે મારી કને 10% લેખે વ્યાજ લીધું. મેં એમને 1.5 વર્ષ લગી એમને વ્યાજ આપ્યું. પછી એમણે મને કડક ઉઘરાણી કરતા. મેં કીધું હવે વ્યાજ કાકા થાય એમ નથી, મારી પત્નીના ઘરેણાં છે, તમને કટકે કટકે 2-4 વખત મેકી અને એમાંથી અહીંયા વ્યાજ કાપી કાપીને મને પૈસા આપ્યા. એ પછી 5 વર્ષ જેવું થયું. એમને ત્યાં હું રૂબરૂ મને ભીં કરી એટલે મળવા ગયો. મેં કીધું આપણે પતાવી ગયો, મારી કને હવે વ્યાજ નથી થાય એમ, તમને મૂળગી કિંમત આપીને તમે મને ઘરેણાં પાછા આપો. તો એમણે ના પાડી અને મૂળગી કિંમત કરતાં 4.5 લાખ રૂપિયા એટલે 1.5 લાખ રૂપિયા વધારે માગ્યા. પછી મેં ઘેરે આવીને મારા પરિવારને વાત કરી તો અમારી દીકરીએ મને એમ કીધું કે બપ્પા આપણી કને પૈસા થાય એમ નથી, તમે એક કામ કરો, બહુ ભીં કરતા હોય તો મારી કીટની વેચી અને એમને પૈસા આપણે ભરી દઈએ. એટલે એમ પહેલાં મૂંઝાણા. પછી મને એવું લાગ્યું કે આપણે પોલીસ સ્ટેશને આપણે જઈએ ફરિયાદ કરવા. અને હું પોલીસ સ્ટેશને આવ્યો. આપણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ રબારી સાહેબને મેં વાત કરી, એમણે મારી ફરિયાદ લીધી અને તાત્કાલિક એમણે કાર્યવાહી કરી.
અને આપણા પાલીતાણાના ડીવાયએસપી સાહેબ અને રબારી સાહેબે બંને કાર્યવાહી કરી અને મને મારા ઘરેણાં, મારા પત્નીના ઘરેણાં ગીરવે મેકેલા પાછા અપાવ્યા છે. એ બદલ હું પાલીતાણા પોલીસ સ્ટાફનો પીઆઈ સાહેબ, રબારી સાહેબ, આપણા પાલીતાણાના ડીએસપી સાહેબ બારિયા સાહેબ અને રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ રબારી સાહેબના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમનો અભિનંદન માનું છું.